નમસ્કાર દોસ્તો, આગામી ચોવીસ કલાકને લઈ ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાતમાં ફરી ભર શિયાળાની અંદર જાણે ચોમાસું ફરી બેઠું હોય તેવો માહોલ ઊભો થશે ને જેમાં અમુક વિસ્તારોની અંદર તો અત્યારે જે મોડલોની દોસ્તો અપડેટ સામે આવી રહી છે. ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આ માવઠું માત્ર હળવું મધ્યમ નહીં, અમુક વિસ્તારોમાં તો ભારે થઈ શકે છે અને અત્યારે આગાહીકારોની પણ આગાહીઓ સામે આવી રહી છે. અમેરિકન અને યુરોપિયન મોડલની અપડેટોની અંદર હવે પછી દોસ્તો અરબી સમુદ્રવાળી જે અત્યારે તમે જોઈ શકો છો ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય પૂર્વ અરબી સમુદ્રની અંદર બરાબર વલોવાઈ રહી છે. આવનારી કલાકોમાં આ સિસ્ટમ વધુ મજબૂત થાય અને બરોબર ગુજરાતના દરિયાકાંઠે લગોલગ આવે તેવી સંભાવના છે અને જેના કારણે ગુજરાતમાં દોસ્તો ભારે પવન સાથે તીવ્ર વીજળપાત સાથેના વરસાદ અને અસ્થિરતાના કારણે પશ્ચિમી ભારતનો આ ઘાટ દોસ્તો નવા જૂની થવાના એંધાણ છે. ત્યારે આ તમામ અપડેટો એક પછી એક જાણીએ એ પહેલાં તો તમે અમારી દોસ્તો આ Gujarat climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને અત્યારે ભારતનું સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દક્ષિણીય પશ્ચિમના ચોમાસાએ અત્યારે દોસ્તો સમગ્ર ભારતમાંથી વિદાય લઈ લીધી છે. દક્ષિણીય ભારતના ભાગોમાં અત્યારે જે ભૂકા કાઢનારો વરસાદ તમને અહીં સેટેલાઇટમાં જોઈ શકો છો દેખાઈ રહ્યો છે. આ વરસાદ ઈશાન ભાગો પરથી આવેલા ચોમાસાનો છે અને હજુ પણ દક્ષિણી ભારતના ભાગોમાં ઈશાનનું ચોમાસું શરૂ છે અને અત્યારે આઈટીસી ઝેડ કે જેમાં દોસ્તો લો પ્રેશરવાળો ભાગ હજુ પણ દક્ષિણી ભારત જેમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભાગો પર અત્યારે નવી નવી સિસ્ટમો આકાર પામી રહી છે અને આ વખતે અત્યારે એક એવો મોટો યોગ થયો કે અરબી સમુદ્રમાં ઊભી થયેલી અત્યારની નવી સિસ્ટમ અત્યારે ધીમે ધીમે દોસ્તો આપણા ગુજરાતના અરબ સાગરના કાંઠાના વિસ્તારો તરફ ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધી રહી છે ને જેના કારણે ગુજરાતમાં આ અત્યારે ચાલી રહેલા શિયાળાના સમયગાળા દરમિયાન માવઠાની ભીતિ ઊભી થઈ છે. જી હા દોસ્તો, અત્યારે અરબી સમુદ્રની અંદર ઊંચા તાપમાન અને યોગ્ય પરિબળોના કારણે સિસ્ટમે એક મોટું સર્ક્યુલેશન ધારણ કર્યું છે અને અત્યારે આવી રહેલી અપડેટની અંદર અમેરિકન અને યુરોપિયન મોડલ આ સિસ્ટમને આવનારી કલાકોને લઈ હજુ પણ ઉત્તરી પૂર્વની દિશા તરફ ગતિ કરે અને જેના કારણે આવનારી આગામી ચોવીસ કલાક પછી તમે દોસ્તો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભાગોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના ભારે માવઠાની શરૂઆત થઈ શકે. સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ પલટો આવી શકે ને આપને જણાવી દઈએ આ જ સિસ્ટમ અત્યારે તો હજુ ગુજરાતના કાંઠાથી દૂર છે, પરંતુ તેના ઘાટા અત્યારે જે આઉટર ક્લાઉડ છે તે હજુ પણ ગુજરાતને અસર કરી રહ્યા છે અને અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. જો કે અત્યારે ગુજરાત ઉપર હજુ તો સૂકા પવનોનું જોર છે, પરંતુ આ સિસ્ટમના કારણે અત્યારે દરિયાના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોના વાતાવરણમાં ગરમીનું પ્રમાણ અને ભેજનું પ્રમાણ વધતા અકળામણની અત્યારે વધી છે સ્થિતિ, અને જેને જોતા આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોના વાતાવરણમાં એક મોટો પલટો નોંધાવાની પૂરી સંભાવના ઊભી થઈ છે. આપણે જાણીશું દોસ્તો કે હવે પછી આવનારી ચોવીસ કલાક દરમિયાન પછી શરૂ થનારું આ માવઠું કેટલા દિવસ સુધી ચાલશે. સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો અમુક વિસ્તારમાં ભારે માવઠાની સંભાવના છે. કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો પડી શકે વરસાદ એ જાણતા પહેલા અત્યારે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની આવી રહેલી લેટેસ્ટ આગાહીઓ અમે તમને અત્યારની જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, અમદાવાદ મોસમ વિભાગ તરફથી ચોવીસ ઓક્ટોબરનો આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાત એ લાગુના મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા જ જિલ્લાઓની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ ગાજવીજ સાથેના શરૂ થાય તેવી આગાહી કરી છે. અને તમે જોઈ શકો વલસાડ, નવસારી, તાપી, ડાંગ, નવસારી, સુરત, આ સાથે જ પૂર્વ ગુજરાતના અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢથી પોરબંદર, દ્વારકાના છૂટા છવાયા વિસ્તારોમાં આવનારી ચોવીસ કલાક પછી વાદળવાયુ વધે, અમુક વિસ્તારમાં માવઠાની શરૂઆત થાય તો પચીસ તારીખ પછી તો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગે ગુજરાતની અંદર કચ્છના, સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતથી લઈ છવ્વીસ તારીખથી તો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના વિસ્તારો સુધી આ માવઠું જોવા મળી શકે છે. અને આમ હવામાન વિભાગે દોસ્તો આ માવઠાનો શરૂ થનારો દોર પચીસ તારીખથી લઈ અને તમે જોઈ શકો છો અત્યારે ઓગણત્રીસમી ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર શરૂ રહે તે પ્રમાણેની અત્યારે હવામાનની આગાહી છે. પરંતુ મોડલો અત્યારે નવેમ્બરની શરૂઆત સુધી આ માવઠું લાંબુ ચાલે તેવું બતાવી રહ્યા છે. અને તમે જોઈ શકો છો પચીસ ઓક્ટોબર ઉપર આપણા ગુજરાતના, એમાં પણ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ અને વલસાડ આટલા વિસ્તારોની અંદર હવામાન વિભાગે યલો એલર્ટ આપી દીધું. અત્યારથી જ એડવાન્સમાં ગુજરાતના, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે માવઠાની હવામાન વિભાગની આગાહી આવી રહી છે. અને તમે જોઈ શકો છવ્વીસ તારીખનો પણ મેપ કે જેમાં પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, આ સાથે બાકીના અને ભરૂચ, સુરત, તાપી, નવસારીના ભાગોમાં ભારે એ જિલ્લાના છૂટા છવાયા કોઈ વિસ્તારોમાં માવઠું થાય ને આ માવઠું દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારોમાં તીવ્ર વીજળ વજ્રપાત એટલે કે દોસ્તો વીજળીના કડાકા વીજળી પણ પડી શકે અને પવનો ફૂંકાવાની પણ ભીતિ છે ને એવામાં લઈ તમે જોઈ શકો છો ગાજવીજ સાથેનું આ માવઠું થાય તે પ્રમાણેની હવામાન વિભાગે અત્યારે દોસ્તો મોડલમાં આગાહી આપી છે અને આઈએમડીએ પણ આપણા ગુજરાતની અંદર વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. અને ત્યારે હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર કઈ રીતે આ સિસ્ટમ ધીમે ધીમે આપણા ગુજરાતના નજદીકના વાતાવરણની અંદર આવશે અને કયા વિસ્તારોમાં કઈ તારીખે કેટલા ઇંચ સુધીનો પાડી શકે વરસાદ. દોસ્તો અહીં તમે જોઈ શકો છો ચોવીસ તારીખની સાંજથી દક્ષિણ ગુજરાતમાં આ માવઠું શરૂ થઈ જાય. સુરત, નવસારી, વલસાડ, તાપી, વ્યારા, ડાંગના ભાગોમાં ભારે માવઠાની શરૂઆતની સાથે તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ અસ્થિરતા આવે અને કેટલાક વિસ્તારોમાં વાદળવાયુ તો છેક મધ્ય ગુજરાત સુધી પહોંચી જશે, પરંતુ છૂટો છવાયો છાંટછૂટ સ્વરૂપેનો વરસાદ શરૂ થાય. તો આ સાથે પચીસ ઓક્ટોબર ઉપર તમે નજર કરી શકો છો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાના પોરબંદર, જૂનાગઢ, આ સાથે જ માંગરોળ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરથી લઈ અન્ય બોટાદથી અન્ય તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના પણ ભરૂચ, આ સાથે તે લાગુના વડોદરા, પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તો દક્ષિણ ગુજરાતના તો તમામ જિલ્લાઓની અંદર પચીસ તારીખથી દોસ્તો છૂટાછવાયા વિસ્તારોમાં હળવું મધ્યમ તો સીમિત વિસ્તારમાં ભારે માવઠું થાય તેવી સંભાવના અત્યારે ઊભી થઈ છે. આગાહીકારોની પણ અત્યારે આગાહી આવી. હવામાન સાથે જોડાયેલા અશોકભાઈ પટેલે પણ રાજ્યમાં પચીસ તારીખથી લઈ એક અઠવાડિયાની આગાહી જે જાહેર કરી છે, જેમાં સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં ભારે માવઠાનો વરસાદ પડે તેવી આગાહી આપવામાં આવી છે. અને તમે અહીં સ્પષ્ટ જોઈ શકો છો દોસ્તો, અત્યારે જે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તે આવનારી કલાકોમાં મજબૂતની સાથે ઉત્તરીય પૂર્વની દિશા તરફ ગતિ કરતું કરતું દોસ્તો જોઈ શકો છો. અત્યારે અમે તમને દોસ્તો આ સિસ્ટમનો ટ્રેક દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો ધીમે ધીમે ચોવીસ, પચીસ, સત્યાવીસ તારીખ ઉપર આ સિસ્ટમ ટર્ન લેશે અને ફરી પાછી યુટર્ન મારી અને ગુજરાતના અને ખાસ કરીને મુંબઈ, કોકણ, મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો પર આવે તેવું અત્યારે અનુમાન છે ને જેના કારણે આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના ભાગો સુધી આવવાના કારણે જ્યારે ગુજરાતની નજદીક આવશે ત્યારે ડીપ ડિપ્રેશન લેવલ સુધીની મજબૂત હોઈ શકે છે ને જેના કારણે ગુજરાતમાં પચીસ તારીખથી લઈને દોસ્તો અનુમાન છે કે ત્રણ નવેમ્બર સુધી આ માવઠાનો દોર ચાલી શકે ને જેમાં વધુ સંભાવના સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વધુ જોવા મળી રહી છે. બાકી કચ્છના અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટાની સાથે હળવો મધ્યમ છૂટો છવાયો માવઠા સ્વરૂપેનો વરસાદ પડે તેવું અનુમાન. અહીં તમે દોસ્તો મોડલની અંદર પણ જોઈ શકો છો છવ્વીસ તારીખ ઉપર આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જતી રહી, ફરી પાછી ત્યાંથી ટર્ન મારે અને ગુજરાતની નજદીક આવે. આમ આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર દોસ્તો જોકે અરબી સમુદ્રમાં બનનારી કોઈપણ સિસ્ટમનો ફાઇનલ ટ્રેક પહેલેથી જ નક્કી કરવો મુશ્કેલ રહેતો હોય છે, હજુ પણ ફેરફારો શક્ય છે. રાજ્યના તમામ ભાગોમાં જોકે આ માવઠાનો વરસાદ છે એટલે તમામ જગ્યાએ એક સરખો વરસાદ ન પડે, કેટલીક જગ્યાએ ભારે પડે, કેટલાક હળવો મધ્યમ તો કેટલીક વિસ્તારોમાં છાંટછૂટ સ્વરૂપેનો વરસાદ પડે, એટલે વરસાદનું પાકું અનુમાન લગાવી ન શકાય. પરંતુ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે ગુજરાતમાં આ સિસ્ટમના કારણે માવઠું થવાની હવે સંભાવનાઓ પૂરી જોવા મળી રહી છે ને જેમાં કચ્છના અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ હળવું માવઠું થઈ શકે છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે કેટલાક વિસ્તારોની અંદર ભારે માવઠાની પણ સંભાવના, જેમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે. અને અમે તમને દોસ્તો અહીં જોઈ શકો છો, મોડલમાં બતાવી રહ્યા છીએ, સિસ્ટમ ઓગણત્રીસ ત્રીસ તારીખ પછી ફરી ગુજરાતની નજીક આવે અને નવેમ્બરના પ્રથમ અઠવાડિયા સુધી દોસ્તો માવઠાનો દોર ચાલે તેવી સંભાવના છે ને જાણે ગુજરાતમાં દોસ્તો ભર શિયાળાની અંદર જાણે ચોમાસું બેસી ગયો હોય તેવો માહોલ થાય, તીવ્ર વીજળીના કડાકાની સંભાવના છે, સાવચેતી ખાસ જરૂરી. તો ત્યાર પછી હવે અમે તમને અત્યારે દોસ્તો જે ભારતીય હવામાન વિભાગે અરબી સમુદ્રની જે સ્થિતિ અંગેની માહિતી અહીં આપવામાં આવી તે પણ અમે તમને લેટેસ્ટ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રની અંદર દોસ્તો ડિપ્રેશન દક્ષિણીય પૂર્વ અરબી સમુદ્રની અંદર જોવા મળી રહ્યું છે. તો બંગાળની ખાડીના જેમાં પણ કર્ણાટક અને કેરળના દક્ષિણી ઉત્તરી ભાગ ઉપર એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં પણ જોવા મળી રહ્યું છે. આમ અરબી સમુદ્રમાં ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં લો પ્રેશર, આ બંને દરિયાઓ અત્યારે ભારે દક્ષિણીય છેડે સક્રિય જોવા મળી રહ્યા છે અને જેમાં અત્યારના સેટેલાઇટની અંદર આ બંને સિસ્ટમોના લોકેશન અહીં તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને કેરળ અને કર્ણાટકના કાંઠાના ભાગોમાં એક લો પ્રેશર તો એક અન્ય અરબી સમુદ્રમાં ડિપ્રેશન, આ બંને સિસ્ટમો દોસ્તો આવનારી કલાકોમાં મર્જ થઈ શકે અને આ ડિપ્રેશન એક મજબૂત રીતે લૂપ મુવમેન્ટની અંદર આગળ વધે અને ગુજરાત સુધી જોઈ શકો છો હવામાને આ સિસ્ટમનો આગળનો ટ્રેક પણ અહીં બતાવ્યો છે, જે ધીમે ધીમે ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ માછીમાર ભાઈઓને જોઈ શકો દરિયાના ભાગોમાં દરિયો ન ખેડવાની સૂચનાઓ દોસ્તો આવનારી જોઈ શકો છો, જેમાં પણ જેમ જેમ સત્યાવીસ તારીખ સુધીની ચેતવણી આપી દીધી છે દરિયો ન ખેડવા. એટલું જ નહીં દોસ્તો, અમરેલીના જાફરાબાદ બંદર પર અત્યારથી જ એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે દરિયો તોફાની બનવાની શક્યતાઓ અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરીને અમરેલીના જાફરાબાદ બંદર પર દરિયા કિનારે સાવચેતીના ભાગરૂપે સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ દોસ્તો વલસાડના કેટલાક વિસ્તારોમાં તો આ સિસ્ટમના કારણે તોફાની પવન સાથેનો ધોધમાર વરસાદ પણ નોંધાણો. તિથલના દરિયા કિનારે અચાનક વરસાદ પડતા જે નવા વર્ષ ઉપર લોકો ફરવા